ગણદેવા ગામમાં આદિવાસી સમાજના સાથે થયેલ અન્યાય માટે સોશિયલ મીડિયાથી માંગી રહ્યા છે ન્યાય. જેમાં વર્ષો અગાઉથી પ્રાકૃતિક રીતે અગ્નિદાહ આપવાના સ્થાનને ઉજાડી નાખી મેદાન કરી નાખતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. તો જોઈએ સ્થાનિકો એ જણાવેલી આપવીતી.
અત્યારે તમે બધા જોઈ રહ્યા છો, આ જે કે કે ખુલ્લા આકાશ તળે જે ચિતા બળી રહી છે એ આજથી બસો વર્ષ પહેલાં અહીંયા એ ચોતરો બનાવેલો છે. અહીંયા સ- સગડી પણ હતી, આ ઝાડ પણ હતું અને એ સગડું તોડીને આ લોકો મેદાન કરી નાખ્યું છે. આજે આ પોઝિશનની અંદર અમારે બારવાની અ, અત્યારે અ, જરૂર પડી, કેમ કે અહીંયા તોડીને મેદાન કરી નાખેલું છે. આવનારા સમયમાં જે અમારી એ જ માંગણી છે કે જો આ તોડેલું જે એ લોકો નહીં બાંધી આપે તો અમે ઓર આગળ ઉગ્ર આંદોલન કરીશું અને જેલ ભરો આંદોલન કરવા પડે તો બી અમે કરવા માટે તૈયાર છું, પણ અમે અહીંથી પાછા વટવાના નથી, કેમ કે આ અમારા બાપ દાદાઓના વખતથી ચાલતી આવેલી છે અને એ જગ્યા અમે અહીંયા કંઈ મકાન બનાવવા અથવા અ, હોલ બનાવવા અથવા કોઈ ખેતીવાડી કરવા માટે અમને એ જમીન જોઈતી નથી. અમને ફક્ત ને ફક્ત આ વ્યવસ્થા કરવા માટે જોઈએ છે.